તો હેલો દોસ્તો, આજે હું મારા ઘરે આવી ગયો છું. રક્ષાબંધન આવે છે એટલે રક્ષાબંધન મનાવવા માટે. અને આજે અમારા ખેતર બાજુ આમ ફરવા આવ્યો તો મેં જોયું કે મોટી મોટી મકાઈઓ દેખાય છે એમ. અને હું એકલો નથી આવ્યો, મારા બે ચાર ભાઈ બી આવ્યા છે. એ હાળા મકાઈમાં મકાઈ ભાગવા નાખી ગયા છે. મકાઈ ભાગવા એટલે તમને ખબર પડી ગઈ હશે હું કામ ગયા હશે. મકાઈમાં પોતપોતાના માલને મળવા ગયા છે. આ મકાઈ જોઈ લો, સામે જ અહીં છે. અહીં એક જણો છે ને બીજા બે જણા અહીં ગયા છે, તો મળવા ગયા છે ને હું એકલો હતો. મેં કીધું વિચાર વીડિયો બનાવી લીધો એમ. એટલે તમે પણ આવું બધું કામ કરો છો, મને ખબર છે, ખાસ કરીને દાહોદ પંચમહાલવાળા, તે આવું કૃત્ય કરવાનું બંધ કરો. માલને મળવા જાઓ, મકાઈ ભાંગો ને એનો બા ભાળે જાય ને તો ટાંટિયા તમારા ભાગ નાખે. એટલે આ બધું કામ કરવાનું બંધ કરો. અને હું તો આ ફરવા નીકળ્યો, કદાચ આજુબાજુ કોઈનું ભટકાય તો એના હાથે વાત હાથ કરીએ, બાકી આપણે મકાઈ બકાઈમાં જઈએ નહીં, આપણે એવા ધંધા નથી કરતા એમ. એટલે તમને કહી દઉં, જો આ કેવો માહોલ છે એમ, આવો ગામનો માહોલ હોય અને આપણું સ્વાસ્થ્ય બી ખતરનાક રહે અને મકાઈમાં જવાય એમ મળે. એટલે પોતપોતાના સેટિંગને મળતું રહેવાનું ને રોજ મળવા મળે. હવે પાછું એ ખોડ વાડવા આવે ને ખોડના બહાને આપણને મળે એટલે કેવો મજા આવે, તમે વિચારો જ ખરા. હોટલમાં જવાની જરૂર નહીં પડે, ખાલી ખોટા પૈસા બગાડવાના. અપની મકાઈ જિંદાબાદ. અમુક પાછા અપની મુઠ્ઠી જિંદાબાદવાળા બી હોય. અપની મુઠ્ઠી જિંદાબાદ એટલે સમજી ગયા ને. એટલે આ બધું કામ કરવાનું બંધ કરો ને આ મકાઈ બકાઈમાં ફરી આવવાનું, એટલે આપણા પૈસા બચી જાય ને હોટલમાં જવાનું નહીં, કોઈ જાતનો ડર નહીં. ચાલો બીજા બ્લોકમાં મળીએ.